જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSના નવા એક વિડીયોમાં. અને આજે ફરીથી અમે મહેસાણા જઈ રહ્યા છીએ અંકિતભાઈને બે. તો કાલના વિડીયોમાં આપણે જે આગલા વિડીયોમાં તમે એક નામ સાંભળ્યું હતું મંદિરનું, આજે અમારી ગણતરી છે ત્યાં દર્શન કરવા જવાની. જો મંદિર દ્વાર ખુલ્લા હશે તો અમે દર્શન કરીશું, નહીં તો બહારથી દર્શન કરાવીશું. તો મહેસાણાની અંદર કૃષ્ણની ઢાળમાં જતાં ગોવિંદ માધવ ભગવાન કાળિયા ઠાકરનું મંદિર છે, સરસ મજાનું. તો ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. જો અંકિતભાઈ કપડું મારતા હતા, તૈયાર થઈ ગયા. હવે ગાડી ગરમ થઈ જાય, થોડી હીટ પકડે એટલે આપણે નીકળીએ. તો હવે અમે નીકળીએ છીએ જવા માટે. મારે બજારમાં પણ કામ છે આજે થોડું, તો આપણે નીકળીએ હવે મહેસાણા જવા માટે. તો રસ્તામાં શૂટ કરીશું અને ત્યાં બતાવીએ તમને મંદિર. તો ચાલો મહેસાણા. અમે ઘરેથી તો નીકળી ગયા. ઘરેથી નીકળ્યા એટલે રોજ એ બતાવીએ, એટલે આપણે આજે એ નહીં બતાવ્યું. પણ તમે જુઓ, પાલાવાસણાથી આગળ પુલનું કામ ચાલી રહ્યું છે ધમધોકાટ. હવે બાયપાસ અમદાવાદ રોડ જે કહેવાય, આ પુલ બની જશે એટલે અહીંયા પાલાવાસણા ચોકડીનું ટ્રાફિક બિલકુલ ઓછું થઈ જશે. અને ખરેખર જો સામે એક રેસિડેન્શિયલ મકાનો જોરદાર છે, પણ ભાઈ બહુ મોંઘા ભાવના, આપણી હેસિયત બહાર છે, એટલે આપણે મકાન ખરીદી શકીએ એવા છીએ નહીં. પણ તમે જુઓ કે હવે આગળ અમે ચાલતા ચાલતા જઈએ છીએ અને અમારે જે કારખાના જવાનું છે. પણ હું તમને બીજી એક વસ્તુ બતાવું કે મહેસાણામાં જે વખતે નવું નવું ચાલુ થયું અને એ વખતે પણ બહુ એનું જોરદાર ચાલતું હતું એવું સિનેમા, એટલે કે વાઇડ એંગલ. અને આજે એ જગ્યા એના થ્રુ જ ઓળખાય છે. કોઈને કોઈ રિક્ષા કે કોઈમાં બેઠા હોય, ક્યાં જવું છે કે બોલે વાઇડ એંગલ. તો વાઇડ એંગલ એક જબરજસ્ત થિયેટર છે, મલ્ટીપ્લસ છે. તમે આવો એક વખત. હું એક વખત ગયેલો છું, આપણને શોખ નથી, પણ હું એક મિત્રના અંગાથી ગયો હતો અને ખરેખર એસી બેસી સીટો બીટો મસ્ત છે, લક્ઝરીમાં બેઠા હોય એવું લાગે, એસી લક્ઝરીમાં. તો તમે, હું એવું પ્રેફર નહીં કરતો, પણ જેને શોખ હોય એક વખત મુલાકાત લેજો. એની બહાર રેસ્ટોરન્ટ, કોઝી રેસ્ટોરન્ટ પણ છે, તો ત્યાં તમને બધી સગવડ મળી જશે. તો આ અંકિતભાઈ બતાવો, જો આ જે દેખાય ને બિલ્ડિંગ, આ કોર્નર, આ બધું, આ રેસ્ટોરન્ટ કોઝી અને એની અંદર સામે વાઇડ એંગલ થિયેટર છે. આગળ તમે જુઓ તો રસ્તામાં કહેવાય કે રામનવમીની ધજાઓ જે મારેલી હતી, રામનવમીનો અવસર આપણે અહીંયા ખૂબ શાંતિપૂર્વક અને મસ્ત આયોજન કર્યું હતું, સફળતાપૂર્વક એનું આયોજન પૂરું થઈ ગયું. અને હું તમને બતાવવાનું કહેતો હતો મેકડોનલ્ડ્સ, તે અહીંયા મહેસાણામાં મેકડોનલ્ડ્સવાળાનું પણ છે. જો ભાઈ આ બધા જેને શોખ હોય એ બરોબર છે, બાકી આપણે તો આવા શોખ છે નહીં મેકડોનલ્ડ્સના નહીં. આપણે દેશી ચુસ્કી ચાવાળા છીએ. ચા પણ હું બિલકુલ બંધ કરી દીધી છે. પણ જો આ બાજુ આરએનએના બાજુમાં મેકડોનલ્ડ્સનું પણ આવેલું છે, કોઈને આવવું હોય તો સીએનજી પંપની બાજુમાં. બીજું અહીંયા મહેસાણાની અંદર જમવા માટે અને આખા મહેસાણામાં ભાખરી શાક જેવું બીજે કોઈ જગ્યાએ મળતું, બીજે બધે ગમે તે જાઓ પણ ભાખરી શાક મહેસાણાનું. એટલે મહેસાણામાં અમુક અમુક હોટલો છે, તમે એકવાર અવશ્ય મુલાકાત લેજો અને ખરેખર બહુ જબરજસ્ત છે, બહુ મજા આવશે એમ. પછી બીજી બધી ઘણી બધી હોટલો છે, આ રાજપથ છે, અતિથિ છે, તુલસી છે, આ બધી હોટલો ઘણી છે. તો ફાઇનલી હવે નાગલપુર તો હું આવી ગયો છું. તો ચલો પછી હવે ગાડી મૂકી અને મિત્રનું સ્કૂટર લઈશું અને ત્યાંથી આપણે કહેવાય કે ગોવિંદ માધવના મંદિરે ડાયરેક્ટ હવે મળીશું. કારણ કે વિડીયોમાં અમે સમય વધારે લેતા નથી, કારણ કે બહુ લાંબા વિડીયો બનાવીએ કંટાળો આવે જોવાવાળાને. એનાથી તો આપણે સારું કે ભાઈ માપના વિડીયો બનાવી દઈએ. એક બાઇકવાળા ભાઈ સાઈડમાં આવી ગયા હતા, એટલે અમે એમને કીધું તમે જવા દો, તો અમને જવા દીધા. લક્ઝરીવાળા ભાઈ આડા થઈ ગયા હતા. પેલા પોલીસવાળાને બોલો કેવા ડ્રાઈવરો માથા ભારે યાર. પોલીસો સારું કામ કરે, ટ્રાફિકના નિયમો પાલન કરાવે, બરોબર. અમારો મિત્ર છે, જો શાકભાજી વેચે છે. ગમે તે નાનો મોટો ધંધો કરવાવાળો માણસ પોતાનો રોજગાર રડતો હોય. તો ચાલો હવે આપણે મળીએ ગોવિંદ માધવના મંદિરે, કારણ કે વિડીયો થઈ જશે લાંબો અને હું ગાડી ચલાવું છું એટલે બરોબર મને મજા આવે. પણ એક કોલેજ મહેસાણા આપણે પહોંચી ગયા ભગવાન કાળિયા ઠાકરનું મંદિર, ગોવિંદ માધવનું મંદિર. તો આવો બધા દર્શન કરીએ બાપાનું. જો સાઈડમાં શિવલિંગ પણ છે નાનું. આ બાજુ મહાકાળી માત, બળિયાદેવ, શીતળા માતા, ગોવિંદ માધવ, એ પછી પાછળથી લઈએ. પંચમુખી હનુમાનજી આપણે આગલા વિડીયોમાં જોયું હતું, પણ અહીંયા પણ દાદાની મૂર્તિ છે, તો જોઈ શકો. આપણે જોઈએ એ પ્રમાણે ત્રણેય અલગ અલગ મૂર્તિઓ, લક્ષ્મીનારાયણ ભગવાન, કાળિયા ઠાકર, કૃષ્ણ ભગવાન અને રામ પરિવાર અહીંયા એ પ્રમાણે છે. અને મંદિર તમે જોઈ શકો છો, ખરેખર અદ્ભુત છે મહેસાણાની અંદર. અને આજુબાજુ રહેતા લોકોના કહેવું માગું કે આટલું નજીકમાં આટલું જબરજસ્ત છે, તો એક વખત દર્શન કરવા પધારો, દિલ ખુશ થઈ જાય. ખરેખર બહુ જૂનું મંદિર છે.
અને બધી કલાકૃતિઓ પણ સરસ છે. તો ખરેખર મજા આવે એ વસ્તુ છે. તો અંકિતભાઈ બાકીનું શૂટ કરી લેશે. પૂજારી બાપાને જોવું છે, પણ એમને કીધું નહીં, અમે પરમિશન વગર શૂટ કરીએ, પણ જોઈએ દર્શન કરવા એ લોકો કશું કીધું નહીં. તો આજના બ્લોગમાં આટલું. મળીએ બીજા કોઈ નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારી YouTube channel lifestyle blog like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.